સ્પષ્ટ છે કે દેશ પર હવે એક નવા જ પ્રકારના રાજાએ પોતાનું આધિપત્ય સાબિત કરી દીધું છે. ભારત આ એક એવો શાસક વર્ગ છે જે લોકતાંત્રિકના નામ પર રાજાશાહી ચલાવે છે. આમના માટે રાજનેતાઓ, નોકરશાહો અને થેલીશાહોનો મજબૂત જૂથ જોવા મળે છે, જેમાં રાજનેતાઓ તો શરીફ થઈને જ રહે છે. આ જૂથમાં ઘણી બધી બહુરાષ્ટ્રીય કંપનીઓથી માંડી અંડરવર્લ્ડ સુધી, ધાર્મિક, જાતીય અને ક્ષેત્રીય વડાઓથી માંડી ગામડા અને કસ્બા સુધીના બહુચોલીય તંત્ર માટે મોટું નેટવર્ક જોડાયેલું છે. સામાન્ય માણસ તો એ જ શોધતો રહે છે કે તેણે જે ધોરણ 8ના સમાજશાસ્ત્રની ચોપડીમાં ભણ્યું હતું એ બધું ક્યાં છે આજે? આજ લોકો ભારતના શાસક વર્ગના સાચા માલિક છે. ખરેખર નાગરિકનો 5 વર્ષમાં માત્ર એક જ વાર મત આપવો એ અધિકાર ખૂબ જ સીમિત લાગે છે. એટલું બધું ઉત્સાહ વિહોણી છે કે ચૂંટણીમાં બોગસ મતદાન ન થાય તો મતદાન 30થી 40% જેટલું નીચે પહોંચી જાય છે. ક્યાંનું છે આ લોકતંત્ર? કેવું છે આ લોકતંત્ર? પૂંજી, પાર્ટી અને પાવરના બળ પર આપણા દેશમાં મોટા પદ પર ભ્રષ્ટ જનપ્રતિનિધિઓને મંત્રી પદ પર બેઠતા આપણે લોકો જોઈએ છીએ. લોકસભામાં કેટલીક વાર હાર્યા બાદ પણ રાજ્યસભામાં બેઠતા ભ્રષ્ટ લોકોને આપણે જોઈએ છીએ. અરે, કેટલાક ભ્રષ્ટ લોકો તો પાછળના દરવાજેથી રાજ્યસભા અને વિધાનસભામાં પહોંચતા જોયા છે. રાજનીતિમાં ઉપરાણા લઈ ભ્રષ્ટાચાર, ભાઈ ભત્રીજાવાદ જેવા મુદ્દા પર વિધાનસભા અને રાજ્ય પરિષદમાં ઘણીવાર વિવાદ જોવા મળે છે. ત્યારે એવું કહેવાય છે કે કાચના ઘરમાં રહેવાવાળા બીજાના ઘરમાં પથ્થર ના ફેંકે, અને હસતા હસતા એવું પણ કહી દેવામાં આવે છે કે કામ તો આપણા બધાના સરખા જ છે. સંસદ અને વિધાનસભામાં મહાલેખાકારની અકેન્શન રિપોર્ટ રજૂઆત થાય છે. મકસદ હોય છે કે રાજ્ય સરકાર કે જે કોઈ આર્થિક ગતિવિધિઓ થતી હોય છે તેમની નોંધણી કરવામાં આવે, જેના દ્વારા સદનના જનપ્રતિનિધિઓને આર્થિક વ્યવહાર સામાન્ય લોકો સુધી પહોંચી જાય. પછી આ આર્થિક રિપોર્ટમાં ઘણા બધા ગેરકાયદેસર અનિયમિતતાની ખંડણી થાય છે. જનપ્રતિનિધિને જો એક પણ બાબત પર અંકુશ મૂકી દે તો ભ્રષ્ટાચારમાં પણ મોટા પાયે અંકુશ લાગી શકે છે. પણ સત્તાના નશામાં રહેલા આ જનપ્રતિનિધિઓ ક્યારેય રિપોર્ટને જોવા પણ નથી માંગતા. તેમને જે કારણોસર જનતાએ મત આપી અને વિધાનસભા અને રાજ્યસભામાં મોકલ્યા છે અને તેમણે જે ન્યાયી રીતે કાર્ય કરવા જોઈએ તેના વિશે તો તે વિચારતા પણ નથી. તમે કઈ રીતે જનતાના પ્રતિનિધિઓ છો? જનતા દ્વારા તો તમને મોકલેલા છે. જનતાના પ્રતિનિધિત્વ છો એ કહેવાના તમે લાયક છો કે નહીં? ન્યાયાલયે હવે નિયમ બનાવ્યો છે કે કોઈ પણ સામાન્ય નાગરિક કોઈ પણ દસ્તાવેજની તપાસ કરી શકશે અને કોઈ પણ કામનું નિરીક્ષણ કરી શકે છે અને દરેક મુદ્દા પર સવાલ પૂછી શકે છે. હાલના સમયમાં સામાન્ય નાગરિક પણ આ બધી વસ્તુ સમજીને ઘણા ખરા કામમાં જોડાય પણ છે. હજી પણ આમાં ઘણી સીમાઓ છે. સામાન્ય લોકો નિરીક્ષણ કરી શકે છે પણ પોતાનો સુઝાવ આપી શકતા નથી. પરંતુ માત્ર નિરીક્ષણના બળ પર જ શાસકીય વર્ગના સાચા ખોટા કામ જાણી શકે છે અને દેશને સાચી દિશામાં લઈ જવા તરફના આ પ્રયાસમાં મોટી મોટી સંભાવનાઓ બંધાતી રહે છે. એટલે જ તે અંગ્રેજોના જવા પછી પણ શાસન પ્રણાલી પહેલાં જેવી જ રહી છે.
અને કેટલાક સુધાર પણ આવ્યા છે. જેમ અંગ્રેજો ગયા પછી શાસન પ્રણાલી બદલી, તેવી જ રીતના ફરી એકવાર 12 ઓક્ટોબર 2005 પછી એક નવા લોકતંત્રનો ઉદય થયો. હવે સામાન્ય નાગરિકની ભૂમિકાને મહત્વાકાંક્ષાની દિશામાં લઈ જવું ખૂબ જ જરૂરી બની ગયું હતું. પહેલાંની જેમ સામાન્ય વ્યક્તિની વાત દબાવી દેવી જેવી દરેક નાગરિકોની વૃત્તિ દબાવી દેવી એ વાતને હવે કોઈ સમજી શકે એમ નથી. હવે દરેક નાગરિકને પોતાની વાત સમક્ષ રાખવાની શક્તિ પ્રાપ્ત થઈ ગઈ છે. આ પ્રણાલીમાં એક નવા જ પ્રકારના પ્રત્યક્ષ લોકતંત્રનો નવો જ પ્રયોગ ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યો છે. પ્રાચીન ભારતમાં પણ ગણતંત્રના ઘણા પ્રયોગ થયા છે, પરંતુ રાજતંત્ર જ સૌથી પ્રચલિત શાસન પદ્ધતિ સાબિત થઈ છે. અંગ્રેજોએ ભારત આવી રજવાડા અને નવાબો પાસેથી સત્તા પાછી છીનવી લીધી હતી અને આધુનિક ઉપનિવેશક પ્રણાલીએ એક શાસન પ્રણાલીને જન્મ લીધો હતો. રાજા નવાબની જેમ જ અંગ્રેજી શાસકો પણ નાગરિકની સાથે શાસક અને શાસિત સાથેના સંબંધ બાંધ્યા હતા. શાસન કોઈ પણ કૃત્ય માટે જનતા પ્રતિ જવાબદાર ન હતું અને જનતાને પણ શાસકના કૃત્ય વિશે જાણકારીનો કોઈ પણ હક ન હતો. 1923માં અંગ્રેજોએ ગોપનીય કાનૂન લાગુ પાડી તમામ સૂચનાના સામાન્ય લોકો સુધી ના પહોંચી શકે તેવું કૃત્ય કર્યું હતું. 1947માં ભારત આઝાદ થયું અને લોકતાંત્રિક ગણતંત્રની સ્થાપના થઈ. પણ ભગતસિંહે એ જ સમયે કહી દીધું હતું કે ગોરાની જગ્યાએ કાળા અંગ્રેજોએ બારડોલી સંભાળી છે. લોકતંત્ર લાગુ તો પડી ગયું, પણ આ લોકતંત્રમાં કામ કરનારા લોકો પોતાને રાજા સમજતા હતા. સ્વાધીનતાના આંદોલનથી આગમાંથી તપીને આવેલા નેતાઓ પણ અંગ્રેજોએ બનાવેલા ગોપનીય કાનૂનનો ખૂબ જ આનંદ ઉઠાવતા હતા, કારણ કે આ એક જ એવો નિયમ હતો જેમાં લોકતંત્રમાં પણ તેમને રાજાની જેવો લાભ મળતો. કારણ કે આ એક જ એવો નિયમ હતો જે લોકતંત્રમાં પણ તેમને રાજાની જેમ ખૂબ વ્યવહાર કરવાની છૂટ આપતો હતો. નવાઈ નહીં, કેમ કે આઝાદીના 58 વર્ષ પછી પણ અંગ્રેજો દ્વારા બનાવેલો ગોપનીયતાનો નિયમ કઠોરતાથી લાગુ પડતો હતો. એ જ કારણ છે કે ઓક્ટોબર 2005થી લાગુ પડેલ સૂચના અધિકાર એ લોકતાંત્રિકના રાજાઓ માટે સદમા સમાન હતો. રાજનેતા અને નોકરશાહ અચંબામાં હતા, કારણ કે આ કાનૂનમાં સામાન્ય નાગરિકને લગભગ બધી જ વસ્તુઓને જાણવાની, જોવાની, સમજવાની અને પૂછવાની પરવાનગી હતી, જેના પર હાલના સમય સુધી પડદો નાખીને લોકતંત્રમાં રાજાશાહી ચલાવતા હતા એ બહાર નીકળી જાય એમ હતું. એવું તો કહી જ શકાય કે સૂચના અધિકારે ધાબળો ઓઢીને ઘી પીનારા લોકો માટે ધાબળો છીનવી લીધી હતો. આ પુસ્તકના કેટલાક એવા ઉદાહરણો આગળ આવશે જેમાં તમે જોઈ શકો કે કઈ રીતના લોકતાંત્રિક રાજાશાહીનો અંત આગળ વધી રહ્યો છે. સાથે જ દેશમાં પ્રત્યક્ષ લોકતંત્રને આધારિત શાસન પ્રણાલી લાગુ પડે છે અને ભારતનો નાગરિક શાસક પ્રણાલીમાં પ્રત્યક્ષ રીતે ભાગ લે છે. હવે એ સવાલ પૂછવા માટે જનપ્રતિનિધિઓનો મોહતાજ રહેતો નથી.